મા બાપ જે વળતા હોય, કરતા હોય, તો એમને અંદર તો આશય એ જ હોય કે છોકરાઓનું કેરિયર ના બગડે. પણ ઘણી વખત તો પછી એવું હોય છે કે છોકરાઓ ગમે એટલું કહે તો એમને અસર જ થતી નથી. પછી આપણને જ ક્રોધ ને કશાય અંદર થયા કરે. ત્યાં પછી શું કરવું, કઈ કઈને થાક્યા તો એમાં ફેર ના પડતો હોય. તો પછી દાદા કહે છે કે ભાઈ એવું થાય ત્યારે કહેવાનું બંધ કરી દો. એક જણ છે તો એક જણને ઘરે પધરામણી કરી હતી દાદાએ, તો બધા છે તો મોટા બધા ફરિયાદ કરવા લાગ્યા. ઘરમાં એક 22 વર્ષનો છોકરો હતો, ભણી રહ્યો હતો, એટલે કામ ધંધે લાગ્યો હતો ફેક્ટરીમાં. તે બધા ફરિયાદ કરી કે આ 9 વાગ્યા સુધી ઉઠતો જ નથી. પછી ઉઠે ક્યારે, નાય ધોવે, પછી ક્યારે છે તો એ પરવારીને ફેક્ટરીએ જાય. 11 વાગ્યા સુધી ફેક્ટરી પહોંચે નહીં, કામકાજ તો બધું 8 વાગ્યા ચાલુ થઈ ગયું હોય, એની જવાબદારી નથી સમજતો. પછી વર્કરો એ રીતે આવે નહીં ત્યાં સુધી કોઈ કામે ના કરે, એટલે આપણને જ નુકસાન જાય છે. બધા એમ કે પૂછ્યું દાદા કે તમે આને કઈ કશું કહો છો આને? તો કે દાદા રોજ કહે છે, વર્ષોથી કહે છે, પણ તો પછી એના ફેર પડ્યો? તો કે ના, કશો ફેર નથી પડતો. એટલે દાદાએ શીખવાડ્યું કે ભાઈ એને કહેવાનું બંધ કરો. જો કહેવાથી જો ના કશું વળતું હોય તો કહેવાનું બંધ કરવું પડે. પછી શું થાય, જીદે ચડે કે એટલે પછી કહે તો કયા કરે છે, એની અસર ના થાય, ઊંધું ચાલે વધારે. એટલે મા બાપે પછી કહેવાનું, પછી ઘરના બધાએ કહેવાનું એને બંધ કર્યું. અને બંધ કર્યું ત્યારથી પછી એની મેળે ધીમે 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 છોકરો વહેલો ઉઠવા માંડ્યો. એની મેળે 5 કલાક, અડધો કલાક, કલાક, 2 કલાક એમ કરતાં કરતાં 7 વાગે ઉઠતો થઈ ગયો અને ટાઈમસર 8 વાગે પહોંચી જવા માંડ્યો. એટલે ઘણી વખત આવું કહેવાનું બંધ કરી તો પણ છોકરાઓમાં ઘણો ફેર પડી જાય છે.